નમસ્કાર મિત્રો, હું છું નીતિન સાપરિયા. અમારી કંપની જ્યોતિ રેફ્રિજરેશન ઉપલેટા કુલિંગ સેક્ટર સાથે સંકળાયેલી કંપની છે. અમે વિવિધ પ્રકારના અને વિવિધ ઇન્ડસ્ટ્રીને ઉપયોગી એવા ચીલર પ્લાન્ટ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. ગુજરાતીમાં એક કહેવત છે કે તકને તેડા ના હોય, એટલે કે તક સામેથી આપણે આંગણે આવે એના માટે આપે સૌએ તૈયાર રહેવું પડે. સૌ ઉદ્યોગકારો માટે આગામી જાન્યુઆરી મહિનામાં માત્ર તક નહીં પણ અમૂલ્ય તક આવી રહી છે. રાજકોટના આંગણે GPBS બે હજાર ચોવીસ એટલે કે દેશકા એક્સપોનું આયોજન થવા જઈ રહ્યું છે. આપણા ઉર્જાવાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઈચ્છા એવી છે કે ભારત ઉદ્યોગ ક્ષેત્રે દુનિયાને ટક્કર આપે, આપણી નિકાસ ટોપ પર પહોંચે. આ બધું ત્યારે શક્ય બને જ્યારે ઉદ્યોગકારોને મોટિવેશન, આંતરરાષ્ટ્રીય બજાર અને યોગ્ય પ્લેટફોર્મ મળે. આ બધું મળી રહેશે આ એક્સપોમાં. વિશ્વમાં જેમણે ઉદ્યોગ ક્ષેત્રે નામ ઉજ્જવળ કર્યું છે એવા નિપુણ મહાનુભાવો આપણા યુવા સાહસિકો વગેરેને માર્ગદર્શન આપશે. ત્રીસથી વધુ દેશના ખરીદારો અહીં આપણી વચ્ચે હશે. જુદી જુદી કેટેગરીના અગિયારસોથી વધુ સ્ટોલ હશે અને દેશના વિવિધ રાજ્યોના દસ લાખથી વધુ મુલાકાતી જ્યાં આવવાના હોય એ એક્સપોની હાઇટ એવરેસ્ટ શિખર કરતાં પણ વધુ હોય એ સમજી શકાય. હું આ દેશના એક્સપોમાં જોડાઈ ચૂક્યો છું અને રાહ જોઉં છું જાન્યુઆરી મહિનાની. તમે પણ મારી જેમ એક્સપોનો હિસ્સો બની જાઓ ને ઇંતજાર કરવા માંડો. Thank you.